હીરાનગરી સુરતમાં હીરાને ચમક આપનાર રત્ન કલાકારોની હાલત હાલ ખૂબ કપરી બની છે. છેલ્લા ઘણા સમયથી હીરા ઉદ્યોગમાં ચાલી રહેલી મંદીના પગલે રત્ન કલાકારો આર્થિક રીતે ભાંગી પડ્યા છે, ત્યારે અનેક રત્ન કલાકારોએ તો આર્થિક તંગીના કારણે આપઘાત પણ કરી લીધા છે. ત્યારે રત્ન કલાકારોને આવા કપરા સમયમાંથી ઉગારવા માટે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા એક હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ખાસ રત્ન કલાકારોને મેસેજ ફોરવર્ડ કરવામાં આવ્યા છે. જો કોઈને પણ કોઈ સમસ્યા હોય તો ડાયમંડ વર્કર યુનિયનનો સંપર્ક કરવો. ડાયમંડ વર્કર યુનિયન દ્વારા તમામ રત્ન કલાકારો માટે એક મેસેજ પણ આપ્યો છે. તેમાં લખવામાં આવ્યું છે કે હે રત્ન કલાકારો, આપઘાત ન કરો, અમારો સંપર્ક કરો. જેના થકી છેલ્લા 4 દિવસની અંદર ડાયમંડ યુનિયન વર્કરને 800 જેટલા ફોન કોલ આવ્યા છે, જેમાંથી રત્ન કલાકારો ખાસ આર્થિક તંગીથી મૂંઝવણમાં મુકાયા હોવાના મોટાભાગના કોલ હતા. જેમાં ખાસ બાળકોની સ્કૂલ ફી, મકાનના હપ્તા, મકાનના ભાડા ભરવાના રૂપિયા ન હોય, મકાન માલિક રૂપિયા માટે દબાણ કરતો હોય તેવા વિવિધ પ્રશ્નો સાથે રત્ન કલાકારોએ પોતાની વ્યથા ડાયમંડ વર્કર યુનિયન સામે વ્યક્ત કરી હતી. જેમાંથી 5 કોલ એવા હતા કે જે આત્મહત્યા કરવા જતા હતા, ત્યારે આ પાસે લોકોને તાત્કાલિક ડાયમંડ વર્કર યુનિયન દ્વારા તેમની ઓફિસે બોલાવી લેવામાં આવ્યા હતા અને પાંચેય લોકોને બનતી તમામ મદદ પૂરી પાડી હતી. મહત્વનું છે કે અત્યારે પણ રત્ન કલાકારો પાસે કામ ઓછું મળી રહ્યું છે, જેથી પરિવારનું ભરણ પોષણ કરવું પણ મુશ્કેલ બન્યું છે. જેથી રત્ન કલાકારો પણ સરકાર પાસે કોઈ આર્થિક સહાયની માંગ કરી રહ્યા છે. ડાયમંડ વર્કર યુનિયન દ્વારા પણ ઘણા સમયથી સરકાર પાસે રત્નદીપ યોજનાની માંગ સરકાર પાસે કરવામાં આવી રહી છે, પરંતુ હાલ સુરતના હીરા ઉદ્યોગને મંદીનું ગ્રહણ લાગતા રત્ન કલાકારો પોતાના પરિવારનું ભરણ પોષણ કરવામાં પણ મુશ્કેલી અનુભવી રહ્યા છે. તમામ રત્ન કલાકારો પણ સરકાર પાસે સહાયની આશા તેમજ જે હીરા ઉદ્યોગકારો છે તેમની પાસેથી મદદ અને કામ મળી રહે તેવી આશા સેવી રહ્યા છે.
દીપક કુમાર પદમસિંહ રાજપૂત.
શું કામ કરો છો?
હું ડાયમંડમાં છું સાહેબ.
કેવી પરિસ્થિતિ?
ડાયમંડમાં બહુ ખરાબ પરિસ્થિતિ છે. છેલ્લા 5 વર્ષથી મંદીનો માહોલ છે અને છેલ્લા 1.5 વર્ષથી તો ખૂબ જ મંદી છે. અને ડાયમંડ વર્કરમાંથી ભાવેશભાઈ ટાંકને અમારી મદદ કરી કે અમારે છેલ્લા 15 દિવસથી પગાર નીકળ્યો. બાકી શેઠિયા લોકો અમને લબડાવતા છે. અને છેલ્લે અમારા બૈરી, છોકરા, ભણતર, સ્કૂલ, કોલેજ એ બધું જોવું પડે, સંબંધી જોવા પડે. આમાં મોંઘવારી એટલી મોટી છે કે મોંઘવારીમાં અમારાથી સુરતથી નવસારી, નવસારીથી સુરત અમે ટ્રાન્સફર કરતા હોય.
હાલ પરિવારની હાલત કેવી અને કેટલા સમયથી બેરોજગાર છો?
હું છેલ્લા 2 વર્ષથી આવીને આવી પરિસ્થિતિ છે સાહેબ.
હવે હાલમાં 1.5 મહિનાથી, 2 મહિનાથી રખડતા.
1.5 મહિનાની તો અંગૂર પકડ્યું નથી અમે હીરાનું.
પરિસ્થિતિ નહીં સુધરે તો કેવા?
અમારા મરવાના દિવસ આવે ને પગલાં પછી ખરાબ આવશે, અમારું ઘરનું પરિવારનું પછી ચાલક કોઈ નહીં રહે એમ.
શું માંગ છે તમારી?
અમારી એક જ માંગ છે કે ડાયમંડમાં મંદી છે હમણાં તો તેજી આવે.
સરકારને કંઈ વિગત પરિસ્થિતિ છે તો સરકારે કંઈક ધ્યાન આપવું
સરકારને એક જ રિક્વેસ્ટ છે કે તમે
અમારે રોજગાર મળે
જોઈએ,
બધી બાજુ ધ્યાન આપો છો કે ડાયમંડ વર્કરમાં કેમ નથી ધ્યાન
એવી રીતનું કંઈ કરીએ.
ત્યાં એમના બી ધ્યાન આપવું જોઈએ.
આપતા? અમે બી માણસો છીએ.
આપનું નામ?
મારું નામ છે Bhavesh Tank, diamond worker union vice president. છેલ્લા 2 વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદીનો માર સહન કરી રહી છે. આર્થિક પરિસ્થિતિ કારીગરોની ખૂબ ખરાબ છે. ત્યારે 2 દિવસ પહેલાં અમે એક હેલ્પલાઇન નંબર ચાલુ કર્યો હતો. સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં સરકાર હજી સુધી કુંભકર્ણની નિંદ્રામાંથી જાગી નથી. સરકારની અમારી રજૂઆત હતી, આર્થિક પેકેજ જાહેર કરો અને આપઘાત કરતા રત્ન કલાકારોના પરિવારને મદદ કરો, પરંતુ હજી સુધી સરકાર કુંભકર્ણની નિંદ્રામાં સૂતી હોય એવું અમને લાગે છે. તો અમારી જે હેલ્પલાઇન ચાલુ કરી હતી એની ટેગલાઇન હતી કે રત્ન કલાકારો સુસાઇડ ના કરો, આત્મહત્યા ના કરો, અમને ફોન કરો. તો આ અંતર્ગત 2 દિવસમાં જ 800થી વધારે કોલ અમને આવી ચૂક્યા છે અને 700 કોલ એવા છે કે એમની પાસે કામ નથી, રોજગારી નથી અને રોજગારીનો અભાવ છે. અને બીજા કોલ એવા છે કે એ લોકોને ભાડા ભરવાની તકલીફ પડે છે, બાળકોની શિક્ષણ ફી ભરવાની તકલીફ પડે છે, મકાન માલિકની માનસિક ટોર્ચર છે, બેંકના હપ્તા ભરી ગયા છે. 5 કોલ એવા હતા જે આખરી ઉમ્મીદ એને મૂકી દીધી હતી અને છેલ્લા સ્ટેજ સુધી વયા ગયા હતા. એ પાંચે લોકોને અમે ઓફિસે બોલાવી અમારાથી જે પ્રયાસો થતા હતા એ પ્રયાસો કરી અમે મદદ કરી છે. તો તમારા માધ્યમથી આ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોને કહેવા માગું છું કે રત્ન કલાકારો સુસાઇડ ના કરો, અમને કોલ કરો, અમે તમારી મદદ કરીશું, જેથી કરી આપણે સુરતને ફરીથી ઝગમગતું કરી અને આવનારા દિવસોની અંદર ફરી આપણે ઇન્ડસ્ટ્રીઝમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે. ઇન્ડસ્ટ્રીને પણ, માલિકોને પણ વિનંતી કરવા માગું છું, તમારાથી થતી મદદ આ રત્ન કલાકારોને કરો. આજે ખરાબ સમય છે, રત્ન કલાકારોની તમારા મદદની જરૂર છે. સારા સમયની અંદર આજ રત્ન કલાકારો તમારી કંપનીને મહેનત કરીને આગળ લઈ આવશે.